મારે કોઈ વાતની કમી નથી, હું તો સર્વલોકનો રાજા છું.
અરે દેવરાજ ઇન્દ્ર, તમે અહીંયા આવ્યો છો તો કંઈક માંગો.
હે પ્રભુ, જો તમે મને કાંઈ આપવા માંગતા હોય તો મને એક એવો યોદ્ધા આપો કે હું તેમની સાથે યુદ્ધ કરી અને મારી શક્તિનું પ્રમાણ બતાવી શકું.
સાગર બંધુર ચાલ્યા સાત મારે લોલ.
યોદ્ધા, તમારા માતાનું નામ શું છે અને તમારા પિતાનું નામ શું છે?
અરે પ્રભુ, મારી માતાનું નામ સાગર છે અને મારા પિતાનું નામ સાગર રાજ છે.
પુત્રી નારી વંદ છે. જો તમે તેને તમારો પરાક્રમ બતાવશો તો તે તેની પુત્રીને તમારી સાથે પરણાવી દેશે અને તે પુત્રી સાથે તે પુત્રી પાસે એવું તપ છે કે તમે ચારે દિશાના રાજા સાથે યુદ્ધ કરીને વિજય પ્રાપ્ત કરશો.
જમણો મારા
મથુરા નગરી.
ની સાથે યુદ્ધ કરો અને યુદ્ધની અંદર વિજય પ્રાપ્ત કરો.
અરે ઇન્દ્ર, તારા પિતાશ્રીના રત્ન પાછા નહીં મળે. જો તારે રત્ન જોતા હોય તો તારે મારી સાથે યુદ્ધ કરવું પડશે.
અરે તો યુદ્ધ કરવા માટે થઈ જા તૈયાર. દેવતાઓ, મારા પિતાશ્રીના રત્નો પાછા આપી દો.
એનો એક જ રસ્તો છે, દેવ મહાદેવ છે. મહાદેવની પાસે આપણે જઈએ અને તેને કહીએ કે તેઓ આપણી સહાયતા કરે.
એકસો ને એક રૂપિયો માતાજીની આરતીની અંદર ભાઈ રામ ભરોસે. બોલું છે ભાઈ કોઈને નકર આપી દી ભાઈ.
તો પધારો, અહીંયા આવવાના કારણ શું છે?
પ્રભુ, તમે અમારી સહાયતા કરો, નહીતર અમે બચી નહીં શકીએ.
શું થયું?
અરે પ્રભુ, જાલંધર દેવલોક પર ચડાઈ કરી રહ્યો છે.
અરે દેવતાઓ, મારા પિતાશ્રીના રત્નો મને પાછા આપી દો.
અરે જાલંધર, તને રત્નો તો પાછા નહીં જ મળે.
અરે દેવતાઓ, રત્નો તો મારા પિતાશ્રીના તમારે મને પાછા દેવા જ પડશે.
અરે જાલંધર, મેં તને કહ્યું ને, રત્નો તો તને નહીં જ મળે.
અરે દેવતાઓ, રત્નો મને મારા પિતાશ્રીના પાછા ન આપો તો મારી સાથે યુદ્ધ કરવા તૈયાર થઈ જાઓ.
તો થઈ જાવ તૈયાર.
સતીવંદા, સતીવંદા, તે મારી સાથે જળ કપટ કર્યું છે. જો તે મારી સાથે જળ કપટ ન કર્યું હોત તો આજે મારું મોત ન થાત.
હા હા, અરે સ્વામીનાથ, આજ તમારી સ્વરૂપ લઈ અને કોઈ વ્યક્તિ આવ્યો હતો તે મર પુષ્પની માળા મેં કાઢી નાખી, તેથી તમારું મૃત્યુ થયું છે. અરે તમે કોણ છો? જે હોય તે તમે અસલી રૂપમાં આવો, કદાચ મારા મુખમાંથી શરાબ પણ નીકળી શકે.
અરે સત્યવૃંદા, હું વિષ્ણુ છું.
અરે પ્રભુ, તમે તો અખિલ બ્રહ્માંડના માલિક છો, પૃથ્વીના પાલનહાર છો. તમે એક સતી સાથે જળકપટ કરીને મહાપાપ કર્યું છે, માટે જાવદેવ વિષ્ણુ, હું તમને આજ શ્રાપ આપું છું કે આજથી તમે ચાલીસ ગ્રામના પથ્થર બની જશો.
અરે હા સત્યવંદા, જો તમે મને શ્રાપ આપી અને ચાલીસ ગ્રામ પથ્થર બનાવી દો છો તો હું પણ તમને શ્રાપ આપી અને તુલસીનો ક્યારો બનાવી દો, અને જો છતાં આપણે જન્મ જન્મ બાળ કુંવરા જ રહીશું.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અને મારા વાલા, આવતીકાલે શંકર પાર્વતીનું નાટક રાખેલું છે, તો ખારાના તમામ રામદૂત નગરના ભાઈઓ જોવા પધારવા અમારા ભાવભર્યું આમંત્રણ છે મારા વાલા.
જગમગ થાય તલવારોની જોડ.
મારે તમે રમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
વાડે તમે રમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
અય દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
અય મારે અમે લાવ્યા છે પ્રસાદનો થાળ,
વાડે અમે લાવ્યા છે પ્રસાદોનો થાળ.
મારે તમે જમો તો આનંદ થાય, દીવડા જગી આરતી રામદૂત નગરમાં થાય.
સાથે યુદ્ધ કરવા જવું છે. હું કહું ને યુદ્ધમાં જવાનું છે.
માતાજી આશીર્વાદ તો આપો.
ચાલ.
એટલે આવ રજ્યો.
અરે સ્વામિનારાયણ.
આ.